Amreli Congress ઉમેદવારે ધાનાણીને કર્યું રક્ત તિલક. જેની ઠુમ્મરે પરેશ ધાનાણીને રક્ત તિલક કર્યું. રાજકોટ બેઠક પર જીત માટે તેમણે શુભકામનાઓ આપી છે. અમરેલીમાં કોંગ્રેસ કાર્યાલય ખાતે બેઠક યોજાઈ હતી. રાજકોટ બેઠક પરથી પરેશ ધાનાણી ચૂંટણી લડશે. પરેશ ધાનાણીનું નામ જાહેર થતાં જ કાર્યકરોમાં ખુશીની લહેર વ્યાપી. અમરેલી કોંગ્રેસ કાર્યાલય ખાતે કોંગ્રેસ કાર્યકર્તાઓની મીટિંગ મળી હતી. અમરેલીમાં કોંગ્રેસ કાર્યાલય ખાતે આ બેઠક યોજાઈ અને પરેશ ધાનાણીને રાજકોટ બેઠક ઉપરથી નામ જાહેર થતા કાર્યકરોમાં ખુશી છે. મહત્વનું છે કે એક તરફ રાજકોટથી ભારતીય જનતા પાર્ટીમાંથી પરસોત્તમ રૂપાલા અને બીજી તરફ સતત જે ક્ષત્રિયાણીઓ તેમનો વિરોધ કરી રહી છે, ક્ષત્રિયો તેમનો વિરોધ કરી રહ્યા છે, તે તમામની વચ્ચે હવે પરેશ ધાનાણીનું નામ સામે આવ્યું છે. સીધી ટક્કર રાજકોટમાં જોવા મળશે પરેશ ધાનાણી અને પરસોત્તમ રૂપાલાની વચ્ચે.
પરેશભાઈ જ્યારે રાજકોટ લોકસભા બેઠક ઉપરથી લડવા માટે તૈયાર થયા, માનનીય રૂપાલા સાહેબની ટિપ્પણી ઉપર આખા ગુજરાતની મહિલાઓની અસ્મિતા ઉપરના જે સવાલો ઊભા થયા, એના માટે પરેશભાઈ ચૌટલિયા તરીકે આગળ આવ્યા અને પાર્ટીના ઉમેદવાર તરીકે રાજકોટ લોકસભા લડવા જઈ રહ્યા છે, ત્યારે દરેક સમાજની બહેનો વતી, દરેક સમાજની મહિલાઓ વતી આજે એમને રક્ત તિલક કરીને એક સંદેશો પાઠવ્યો છે કે યુદ્ધના મેદાનમાં પરેશભાઈ તમે એકલા નથી, બધી જ મહિલાઓ તમારી સાથે છે. જે રણ મેદાનમાં તમે ઉતર્યા છો, જે અહંકારનો વિનાશ કરવા માટે તમે ઉતર્યા છો, જે ભારતીય જનતા પાર્ટીની અહંકારની ચરમ સીમાઓ તમે તોડવા માટે રણ મેદાનમાં ઉતર્યા છો, ત્યારે રક્ત તિલક કરીને દરેક મહિલાઓ વતી તમે વિજય ભવનો સંદેશો અમે પાઠવવા માંગીએ છીએ.